vadodara માં ફાર્મા કંપનીના ગોડાઉનમાં NCB અને મધ્યપ્રદેશ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. દેશમાં અનેક દવાઓ ઉપર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરકારની આપેલી મંજૂરી કરતાં વધારે ઉટોડન કરવું કે પછી તેની ગેરકાયદે વેચાણ કરવું પણ પ્રતિબંધિત છે. તેવામાં મધ્યપ્રદેશ ખાતે પકડાયેલી દવાઓની તપાસનો રેલો vadodara પહોંચ્યો છે. આ તપાસમાં મધ્યપ્રદેશ પોલીસની સાથે NCB, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ પણ vadodara આવી તપાસમાં જોડાઈ છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર vadodaraના રાવપુરા વિસ્તારમાં મધ્યપ્રદેશ અને NCBની ટીમ દ્વારા ક્લોરોફિલ્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ગોડાઉન આવેલું છે, જ્યાં મોડી સાંજે મધ્યપ્રદેશ પોલીસ અને NCBની ટીમ આવી પહોંચી ગુપ્ત તપાસ શરૂ કરી હતી. જો કે આ મામલે તપાસ કરતા સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મધ્યપ્રદેશ ખાતે થોડા દિવસો પહેલા ગેરકાયદે દવાઓનો જથ્થો પકડાયો હતો, જેની તપાસ સંદર્ભે એમપી પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ vadodara આવી પહોંચી છે.